એક વખત નદીમાં મોટું પૂર આવ્યું.
કાગડા થોડા સમયે તે
નદીમાં કેટલીય ચીજવસ્તુઓ તણાઈને વહેતી જતી હતી.
ખોરાક શોધવા તળાવમાં કરતો હતો.
એમાં એક તાંબાનો અને બીજો માટીનો એમ બે ઘડા પણ તરતા તરતા જતા હતા.
ભરવાડે
તાંબાના ઘડાએ માટીના ઘડાને જોયો અને બોલ્યો, ‘દોસ્ત, તું પોચી માટીનો બનેલો છે, નાજુક છે.
લીધો હતો. કાગડો તેની પાસે લાગ્યો. લાગણી
તારી ઈચ્છા હોય તો મારી પાસે આવ.
તેની
તને કંઈ નુકસાન થવાનું હશે તો હું તને બચાવી લઈશ.
લીધો.
મિત્ર, તે મારા માટે ભલી લાગણી બતાવી તેથી તારો આભાર’ માટીના ઘડાએ કહ્યું અને ઉમેર્યું, ‘પણ તારી તદ્દન નજીક આવવાની મારી હિંમત થતી નથી.
દૂર દૂર શિકાર કરવા લાગ્યો. લુચ્ચા શિયાળે નીચે
તું રહ્યો સખત અને મજબૂત, જ્યારે હું રહ્યો માટીનો, પોચો.
કાગડાને જો તું
ભૂલમાંય આપણે જો અથડાઈ જઈએ તો મારા તો ચૂરેચૂરા થઈ જાય.
ખાવા અવાજ પણ
તું મારું ભલું ચાહતો હોય તો મારાથી દૂર રહે, એમાં જ મારી ભલાઈ છે.’
વાત શિયાળે
આમ બોલતો માટીનો ઘડો હળવે હળવે તરતો તરતો તાંબાના ઘડાથી દૂર દૂર ચાલ્યો ગયો.
રહ્યું છે.
Thank you for watching Gujju Ki Anokhi Kahaniya.
છે.
Please subscribe, like, and share my videos more updates.
પોતાના રહેઠાણ સ્થાને ગાવા માટે કે
Also, follow my Facebook page for more updates.
નીચે પડી ગયો.